હવે આપણી પારેવ થઈ ગઈ છે મોટી અને સાથે એના સિંગ પણ. તો આ ઉપરના સિંગ આપણે ક્યારે કાઢશું? જય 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 માતાજી મિત્રો. અત્યારનો આ સમય સવારનો નહીં પણ સાંજનો હતો ને રાણી અને કાશી બંને હતી એના પિંજરાની અંદર. અને આ ફેમિલી હજી અહીંયા જ હતી, કારણ કે એનો વારો હજી આવ્યો નતો, દૂધ પીવાનું બાકી હતું અને પિંજરામાં પછી જવાનું હતું. ત્યાંથી પછી હું આવી ગયો જાનકી પાસે. તો જાનકીની ટીલારીને તો ધવડાવતી હતી જ, પણ સાથે સાથે નવા સભ્યને પણ. અને આપણે નવા સભ્યને જાનકીને ધવડાવવાનું કારણ એ કે આ બંસી પડી ગઈ છે બીમાર. અને એના સિવાય એક આપણી બીજી ગૌશાળાની નવી વાત એ હતી કે આપણી જે પ્રેમવતી છે ને એક આપણા મિત્ર દૂધ પીવા માટે લઈ જવાના છે અને સાથે સાથે પંચકલીને પણ. તો અત્યારે રાહ બસ એટલી જ હતી કે આપણા મિત્ર છે એ ક્યારે લેવા આવે. એમને એમ રાહ જોતા જોતા ઉગી ગયો દિવસ બીજો, કારણ કે કાલે મિત્ર લેવા આયા હતા ગાડી લઈને, પણ ગાડીમાં પ્રેમવતી ચડી નહીં. અને અત્યારે અમે બેઠા હતા નાસ્તો કરવા માટેના. નાસ્તાને જોઈને મને એવું લાગે છે કે હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. નાસ્તામાં મારા ફેવરિટ થેપલા તો હતા જ, પણ સાથે લીલી ચટણી. અને હવે તમે આ દ્રશ્ય જુઓ, ઓહો હો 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 હો, આવા દ્રશ્ય તમારે જોવા માટે ઘરની બાંધવી પડે માર ભાઈ. અને પછી એમાં બટકાને આવી રીતે હલાવી લ્યો એને દહીંની અંદર, અને દહીંમાંથી પછી એને મોઢામાં મૂકો ને ઓ ભાઈ સાહબ, ન પૂછો વાત એની. ઘરે નાસ્તો કરી હવે હું પહોંચી ગયો તો પાંજરાપોળ અને અહીં નવા આઈસીયુ વોર્ડમાં લાગી ગયો તો નવો ગેટ. બસ તો હું હજી એ ગેટ જોતો તો ત્યાં આવી ગયો મારો ભાઈબંધ દયાલ. અને પછી દયાલ શેઠ પાસે ગેટ બંધ કરાયો અને ગેટ બંધ કરવામાં તો પાણીની જેમ ગયો અને પછી તો પોતે પાણીની જેમ જ ગયો. તો પછી હું એ પહોંચી ગયો આપણી ગૌશાળાએ. હું ગૌશાળાએ પહોંચ્યો એની અડધી કલાક મોર આપણી પ્રેમવતીને આપણા મિત્ર લઈ ગયા. તો પછી હું આવી ગયો પાછળના વાડામાં પારેવ પાસે. પારેવના શિંગડા અત્યારે આવડા થઈ ગયા છે અને હવે ટૂંક સમયની અંદર ઉપરના ખોબડા કાઢી લેવાના છે. પારેવ ચેક કરીને હું આવી ગયો બંસી પાસે. બંસી હવે બરાબર છે અને એની વાસળીને ધવડાવે પણ છે. તો હવે ભલે મિત્રો, આજનો આ દિવસ પૂરો, આજનો આ વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.